પોરબંદરના રાજીવનગરમાં બે હિંમતવાન બાળકોએ પોતાના અપહરણનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો હતો. પોલીસે અપહરણનો પ્રયાસ કરનારની શોધખોળ હાથ ધરી છે. પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં આવેલા કેવિન રૂપેશભાઈ પાલા અને તીર્થ કેતનભાઈ લોઢિયા નામના બે બાળકો પરમ દિવસે રાત્રિના 8:45 વાગ્યે તેના વિસ્તારમાં આવેલા રામેશ્વર મહાદેવના મંદિરેથી ચાલી રહેલી શાખામાંથી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે રસ્તામાં આવેલ શેરીમાં એક શખ્સે મોઢા પર માસ્ક બાંધી અને તેની પાસે આવ્યો હતો અને પ્રથમ તેને બિસ્કિટ આપ્યું હતું. આથી બાળકોએ બિસ્કિટ ખાવાની ના પાડતા આ શખ્સે તેને ફ્રૂટી આપી હતી. તે પણ બાળકોએ પીવાનો ઇનકાર કરતા આ શખ્સે એક બાળકનું ગળું પકડી તેના અપહરણનો પ્રયાસ કર્યો હતો. આથી બંને બાળકોએ તે શખ્સને મુક્કા મારી અને થપ્પડ મારી તેનો બચાવ કર્યો હતો. આથી તે શખ્સ દૂર ઊભેલા એક શખ્સ સાથે સ્કૂટી પર બેસી નાસી ગયો હતો. બંને બાળકોએ તે સમયે આ અંગે ઘરે કોઈને પણ જાણ કરી ન હતી અને ગઈકાલે જાણ કરતા વાલીઓ પણ ચોંકી ઉઠ્યા હતા અને તુરંત આ અંગે સ્થાનિક અગ્રણી અરભમભાઈને જાણ કરતા અરભમભાઈએ તુરંત પોલીસને પણ જાણ કરી હતી. બંને બાળકોએ એવું પણ જણાવ્યું હતું કે અપહરણનો પ્રયાસ કરનાર શખ્સ હિન્દી બોલતો હતો અને તેના પગમાં ચપ્પલ પહેર્યા ન હતા, પરંતુ પગની આંગળીઓમાં વીંટી પહેરી હતી અને તેની પાસે એક ઇન્જેક્શન પણ હોવાનું જણાવ્યું હતું. પોશ વિસ્તારમાં બાળકના અપહરણના પ્રયાસની ઘટના બનતા ચકચાર મચી છે. નજીકમાં આવેલા પ્રોવિઝન સ્ટોરના સીસીટીવી કેમેરામાં તે શખ્સ નાસતો હોય તેવું કેદ થયું છે. જોકે રાત્રિનો બનાવ હોવાથી વ્યવસ્થિત દ્રશ્ય નજરે ચડ્યું ન હતું. આથી પોલીસે તે વિસ્તારના નેત્રમ પ્રોજેક્ટના સીસીટીવી ઉપરાંત સ્થાનિક રહેવાસીઓના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. રાજીવનગર જેવા પોશ વિસ્તારમાં બાળકોના અપહરણનો પ્રયાસ થતાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Kevin Rupeshbhai પાલા. અમે રાતના શાખાએથી આવતા હતા ને, તો અહીંયા એક ભાઈનો અમને પડછાયો દેખાણો અને ઈ ભાઈ અમને કિડનેપ કરવાનું કરતો હતો, પણ અમને ખબર પડી ગઈ હતી કે આ કંઈક બાંધવાનું કરે છે. એટલે પછી અમે આમ ઓલા શું કહેવાય, અમે આમ અમને ખબર પડી ગઈ હતી. પછી અમને એ ફ્રૂટી અને એક લુખું બિસ્કિટ આપતો હતો, પણ અમે કઈ લીધું જ નહીં. પછી અમે એકવાર ના પાડીને હાલવા માંડ્યા અને તો ઈ આગળ આવી અને પાછું કીધું એને કે આલ્યો, આ પીવો ધરારથી. અને પછી અમારી ડોકી પકડી અને પછી અમે એને પાટું મારી દીધું. પછી ઈ પડી ગયો. પછી અમે એને માથે ચડીને મારવા માંડ્યા. અમે એને ઊભો જ થવા ન દીધો. પછી અમે છે ને, પછી અમે ભાગી ગયા. તો મારા ભાઈનો એને હાથ પકડી લીધો અને અમને ભાગવા જ ન દીધા અને હું ભાગી ગયો. અને પછી હું ઊભો રહીને પાછો આવ્યો તો પછી મારા ભાઈએ એને કોણી મારી તો એનું અડધું માસ્ક ફાટી ગયું. તો પછી અમે એનું મોઢું જોઈ લીધું કાળા કલરનું અને પછી એને દાઢી હતી અને એને ચંપલ નહોતા પહેર્યા અને નેવી બ્લુ કલરનું ટી શર્ટ હતું અને બ્લેક કલરનો ચડ્ડો અને પગમાં ઓલી માછલી પહેરી હતી, ઓલી વીંટી પગની.
કરડી અને પછી અમે ભાગ્યા, એને પાણા માર્યા તો એ ઊભો થઈ અને એને રૂમાલ કાઢ્યો અને એને ઇન્જેક્શન કાઢ્યું તે અમને બેહોશ કરવા હાટું. પણ અમે એવા ભાગ્યા ને તો હું કારમાં આવી જાત, પણ અમારી માથે કોકની દયા થઈ તો પછી અમે ભાગ્યા જ, ભાગ્યા જ રાખ્યા. તો ત્યાં લાલાભાઈની દુકાન પાસે આવી ગયા. પછી લાલાભાઈની દુકાનથી આગળ ભાગ્યા ને તો પછી અમે આગળ નીકળી ગયા અને એનો સાથીદાર સ્કૂટરમાં આવી અને એને બેહાડી ગયો. બસ.
ક્યાં આ ઘટના કઈ જગ્યાએ બની?
આ ઘટના નરસંગ ટેકરી, રાજીનગર ઘંટી પાસે લાલાભાઈની દુકાન, રામેશ્વરથી આવતા હતા ને ત્યાંથી લાલાભાઈની દુકાન આગળ.
તીર્થ કેતનભાઈ લોઢિયા. મેં ને મારો ભાઈ જ્યારે શાખાથી 8, 8:30 છૂટીને આવતા હતા ત્યારે અમને એટલી જાણ નથી કે અમારી હારે આ દુર્ઘટના થશે, પણ અમે લોકો સાવચેત રહીને તે ખાલી અને સુનસાન ગલીમાંથી આવતા હતા ત્યારે અમે એક ભાઈએ રોક્યો અને કીધું, એક ખોલેલી ફ્રૂટી જે અડધી કપાયેલી હતી ને એક લુખું બિસ્કિટ દીધું કે આ તમે ખાઓ અને ખાઈ લો અને પછી આગળ જાઓ. પછી અમે ના પાડી અને પોતાનું ડિસ્કશન ચાલુ રાખ્યું, પણ પાછો ઈ આપણી આગળ આવીને કહેવા માંડ્યો કે આ હવે તમે ખાઓ ને ખાઓ. પણ આપણે પાછી અમે તેમ કીધું કે અમને ન જોતું ભાઈ, તમે બીજા કોઈને દઈ દેજો. ત્યારે આપણે આગળ જતા જતા તેણીએ મારો પાછળથી કોલર અને મારા ભાઈનો કોલર પકડ્યો. તે જોઈને મેં તેને પેટમાં લાત મારી અને ભાગવાની કોશિશ કરી, પણ મારો ભાઈ અને મેં વિચાર કર્યો કે આને પહેલા મારીએ, તો અમે બે પહેલા મારી અને મારો ભાઈ ભાગવા માંડ્યો, પણ તેણે મારો ભાગતા ભાગતા એણે મારો હાથ પકડી લીધો અને મેં મારો હાથ છોડાવવાના ચક્કરમાં મેં મારું કોણી એને નાકમાં મારી અને તેનું અડધું માંસ તોડી નાખ્યું. તે જોઈ મારો ભાઈ આવી અને અમે બે ભાગ્યા. અમે બે ભાગ્યા તેથી શ્રી શ્રી જનરલ સ્ટોર સુધી ભાગતા ભાગતા તેનો સાથીદાર પણ આવ્યો. મેં એક ભાઈને જોયો જે પ્લોટની આગળ ફોનમાં વાત કરતો હતો. મેં પોતાનો હાથ ઊંચો કર્યો અને તેને આમ કીધું, "ઓ ભાઈ!" ત્યાં તો એ અને એનો સાથીદાર સ્કૂટર લઈને ફરાર થઈ ગયા.
જલ્પા કેતન લોઢિયા, રાજીવનગર. અમારા બેઉ છોકરા રામેશ્વર મંદિરથી શાખામાંથી 8:30 વાગે આવતા હતા ત્યારે રસ્તામાં એને કોઈ અજાણ્યા માણસે માસ્ક પહેરેલો, એને પૂછ્યું કે તમે ફ્રૂટી અને બિસ્કિટ ખાઓ. છોકરાએ ના પાડી તો એની પાછળથી ગરદન પકડી અને ધરારથી એને કોશિશ કરી ખવડાવવાની, પણ આ છોકરાએ ના લીધી અને છોકરાએ એની સામે ફાઇટ કરી, એને પછાડી દીધો અને છોકરાઓ બે દોડી અને ઘર તરફ આવ્યા તો એનો પીછો અડધે સુધી કર્યો. પછી આ વાત અમે પોલીસને જાણ બી કરેલી છે કે આગળ આવું ના બને છોકરાઓની સિક્યુરિટી માટે.
મારું નામ ખારાવદરા અરભમભાઈ. અમે રાજીવનગરના આગેવાન તરીકે અમારા ઘરે કાલે પરમ દિવસ બહેનો આવ્યા હતા કે આ રીતના ઘટના બની છોકરાઓને ઉપાડવા માટે. તો મેં તાત્કાલિક ચાવડા સાહેબને ઉદ્યોગનગરમાં ફોન કરીને બધી જાણકારી આપી. પછી ભાઈના ઘરે જઈને બધી તપાસ કરી તો અમને આશા છે કે સાહેબ બધું ખબર કરશે ને બધું તાત્કાલિક કરે એવી અમારી માંગ છે. અમારા રાજીનગરમાં શું?
બીજી હું લોકોને શું અપીલ છે? લોકોને શું અપીલ કરશો તમે આ બાબતે?
લોકોને કહીએ કે કોઈ અજાણ્યો વ્યક્તિ દેખાય તો અમને તુરંત જાણ કરવી.